આગળ વાત કરીશું ahmedabadની, તો ahmedabad ખાતે આજ રોજ વાઇબ સમિટમાં ઘણી નવી અને દૂરદર્શી કંપની અને બ્રાન્ડ્સ દ્વારા પ્રદર્શનની સેન્ટર ખાતે મોટી સંખ્યામાં સ્ટોલ રાખવામાં આવેલ છે, જે અંતર્ગત બ્રિજ ઇલેક્ટ્રોનિકલ્સ પ્રાઇવેટ લિમિટેડને વાઇબ સમિટમાં ખૂબ સારો પ્રતિસાદ મળ્યો હતો. આ અંતર્ગત ઔદ્યોગિક અને રેસિડેન્શિયલ એકમો દ્વારા ઇલેક્ટ્રિકલ અને ઇલેક્ટ્રોનિક માટે શરૂ કરાયેલા સ્ટાર્ટઅપ બ્રિજ ઇલેક્ટ્રિકલ્સ પ્રાઇવેટ લિમિટેડને વ્યાપક આવકાર મળી રહ્યો છે. બ્રિજ ઇલેક્ટ્રિકલ પ્રાઇવેટ લિમિટેડની સ્થાપના એપ્રિલ 2022માં થઈ હતી, જેના કંપનીના સ્થાપક આશિષ ભટ્ટનો હેતુ ગ્રાહકને સુરક્ષા સાથે સંતોષ આપવાનો હતો. 2 જ વર્ષમાં સરકારી લાયસન્સ ધરાવતા કોન્ટ્રાક્ટર મેળવી તેમાં કહી શકાય કે 66 કેવિન બધા જ પ્રોજેક્ટ કરવામાં આવશે. આ સાથે સાથે ઔદ્યોગિક અને રેસિડેન્શિયલ એકમોમાં પણ પ્રોજેક્ટ છે. કંપનીના માલિકે વધુ જણાવતા કહ્યું છે કે આગામી સમયમાં તમને કોઈ પણ ઇલેક્ટ્રિકલ લાગતું કામ હોય તો અમે કહી શકાય કે અમારા કંપનીના register address 809, Swati Clover building, Shilaj પર મુલાકાત લેવી તથા તમે અમારી વેબસાઇટ તથા અમારા મોબાઈલ પર સંપર્ક કરી શકો છો.
બ્રિજ ઇલેક્ટ્રિકલ્સ પ્રાઇવેટ લિમિટેડની સ્થાપના એપ્રિલ 2022થી થઈ છે. અમે શરૂઆત કરી ત્યારે સપ્લાયથી સ્ટાર્ટ કર્યું ઇલેક્ટ્રિકલ આઇટમ્સના, જેમાં સ્વિચ ગિયર્સ છે, વાયર્સ છે, કેબલ્સ છે, લાઇટનિંગ પ્રોટેક્શન સિસ્ટમ્સ છે, બીજી ઇલેક્ટ્રિકલ ડિવાઇસીસ છે જે યુઝ થાય છે ઇલેક્ટ્રિફિકેશનમાં. એ બધા ત્યાં સપ્લાયથી સ્ટાર્ટ કર્યું અને અત્યારે અમારી જે ટીમની સ્ટ્રેન્થ છે એના લઈને અમે અત્યારે એસઆઈટીસીના જોબ્સ કરી શકીએ છીએ. પાવર ઇન્સ્ટોલેશન જે હાઉસહોલ્ડમાં થાય છે ત્યાંથી લઈ અને મોટા સ્વિચયાર્ડ્સ કન્સ્ટ્રક્ટ કરવાના ત્યાં સુધીના installation projects we can take up. તો 2 વર્ષની આ જર્નીમાં સપ્લાય, ઇન્સ્ટોલેશન, ટેસ્ટિંગ અને કમિશનિંગ સુધી we have reached અને ગોઈંગ ફોરવર્ડ ડિસ્ટ્રીબ્યુશન નેટવર્ક વધારે મજબૂત કરી ગુજરાત અને out of Gujarat, pan India અને એના સિવાય out of India, cross country પણ પ્રોજેક્ટ્સ કરવાની ઈચ્છા ધરાવીએ છીએ.